ભક્તો દિવાળીની રાત્રે જો તમે પણ તમારા રસોડામાં આ એક વસ્તુ બનાવો છો તો માતા લક્ષ્મી ક્રોધિત થઈને તમારા ઘરના દરવાજાથી જ પાછા ફરી શકે છે તો ભક્તો દિવાળી એટલે અંધકાર પર પ્રકાશનો વિજય અજ્ઞાન પર જ્ઞાનનો વિજય આ માત્ર દીવા પ્રગટાવવાનો કે મીઠાઈ ખાવાનો તહેવાર નથી પરંતુ આ એ વર્ષની સૌથી શક્તિશાળી અને ચમત્કારિક રાત છે જ્યારે માતા લક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરે છે અને પોતાના ભક્તોના ઘરે વાસ કરવા આવે છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા લક્ષ્મી તેમના ઘરે સ્થાયી વાસ કરે તેમના ધન ભંડાર ભરી દે અને આખા વર્ષ માટે સુખ સંપત્તિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે પરંતુ શું તમે જાણો છો કે આ વાસ ત્યારે જ સંભવ છે જ્યારે આપણું ઘર આપણું મન અને સૌથી અગત્યનું આપણું ભોજન બધું જ સાત્વિક અને શુદ્ધ હોય જી હા આપણા રસોઈ ઘરની અમુક નાની ભૂલો પણ માતા લક્ષ્મીને નારાજ કરી શકે છે દિવાળીના આ પવિત્ર દિવસે ઘરમાં બનતું ભોજન તમારા આખા વર્ષનું ભાગ્ય નક્કી કરી શકે છે અને આજે અમે તમને એ જ ગુપ્ત નિયમો જણાવીશું કે દિવાળી પર શું ખાવું જોઈએ અને કઈ ભૂલોથી બચવું જોઈએ જેથી માતા લક્ષ્મીની અખૂટ કૃપા તમારા પર વરસી શકે જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત હો તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને માતાનું સ્વાગત અવશ્ય કરજો તો ભક્તો સૌથી પહેલા એ જાણીએ કે દિવાળીનું એ દિવ્ય ભોજન કયું છે કોઈ પણ પૂજાની શરૂઆત વિઘ્નહર્તા ગણેશથી થાય છે એટલે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે પૂજામાં ઘાસ અવશ્ય અર્પણ કરજો કારણ કે શાસ્ત્રો કહે છે કે જે ઘરમાં ગણેશજી પ્રસન્ન હોય ત્યાં લક્ષ્મીજી આપો આપ સ્થિર વાસ કરે છે હવે વાત કરીએ માતા લક્ષ્મીની માતાને અમુક ફળ અતિ પ્રિય છે પૂજામાં પાંચ પ્રકારના ફળ અવશ્ય રાખજો જેમાં સીતાફળ અને કેળાનું સ્થાન મુખ્ય છે કહેવાય છે કે સીતાફળમાં સ્વયં માતા સીતાનો અને લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે આ દિવસે પ્રસાદરૂપે સીતાફળ ખાવાથી જીવનમાં ક્યારેય ધનની કમી નથી આવતી ત્રીજી વસ્તુ છે શેરડી જે સમૃદ્ધિ અને મીઠાશનું પ્રતીક છે માતાને શેરડી અર્પણ કરવાથી જીવનમાં ધનની સાથે સંબંધોમાં પણ મીઠાશ આવે છે ચોથી અને સૌથી મહત્વની વસ્તુ છે મખાણા યાદ રાખજો જે રીતે માતા લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા એ જ રીતે મખાણા પણ જળમાંથી એટલે કમળના છોડમાંથી ઉત્પન્ન થાય છે મખાણા માતા લક્ષ્મીનું સાચું પ્રતીક છે દિવાળીની રાત્રે ચોખા અથવા મખાણાલી ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ અવશ્ય લગાવજો જે ઘરમાં આ પ્રસાદ વહેંચાય છે ત્યાં ધંધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહે છે અને આ પ્રસાદ ખાવાથી બંધ કિસ્મત ના તાળા પણ ખુલી જાય છે પણ ભક્તો જેવું જરૂરી એ છે કે શું ખાવું એનાથી પણ વધુ જરૂરી એ જાણવું છે કે આ પવિત્ર રાત્રે શું ન ખાવું એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ ઘરમાં ન બનવી જોઈએ નહીતર કરેલી બધી પૂજા વ્યર્થ થઈ જાય છે એ વસ્તુ છે લસણ અને ડુંગળી જી હા ધર્મશાસ્ત્રો અનુસાર લસણ અને ડુંગળીને તામસિક ભોજન માનવામાં આવે છે દિવાળી એ દેવી દેવતાઓના આગમનનો દિવસ છે આ દિવસે ઘરમાં તામસિક ભોજન બનવાથી ઘરની સકારાત્મક ઉર્જા નષ્ટ પામે છે પૌરાણિક કથા મુજબ જ્યારે રાહુ અને કેતુએ હળથી અમૃત પીધું હતું ત્યારે તેમના કપાયેલા માથામાંથી જે રક્તના ટીમપા જમીન પર પડ્યા તેમાંથી જ લસણ અને ડુંગળીની ઉત્પત્તિ થઈ હતી આથી દિવાળી જેવા શુભ દિવસે લસણ ડુંગળી ખાવી એ જાણી જોઈને ઘરમાં રાહુ કેતુની અશુભ શક્તિઓને આમંત્રણ આપવા બરાબર છે અને જ્યાં રાહુ કેતુનો વાસ હોય ત્યાં માતા લક્ષ્મી એક ક્ષણ પણ નથી ઊભા રહેતા એટલે ખાસ ધ્યાન રાખજો કે તમારા બાળકો પણ આ દિવસે બજારના પેકેટ વાળા ફૂડ જેમ કે ચિપ્સ કે કુરકુરે જેમાં લસણ ડુંગળીનો પાવડર હોય તેનાથી દૂર રહે ભોજન તો માત્ર એક ભાગ છે પણ ભક્તો હવે એ સાત મહાપાપ એટલે કે સાત મોટી ભૂલો વિશે ધ્યાથી સાંભળજો જે દિવાળીની રાત્રે કરવાથી માણસ કંગાળ થઈ શકે છે તો મિત્રો જાણીએ પહેલી અને સૌથી મોટી ભૂલ ઘરમાં કંકાશ કે ક્રોધ કરવો મિત્રો દિવાળી શાંતિ અને પ્રેમનો તહેવાર છે જે ઘરમાં આ દિવસે ઝઘડો કે અપશબ્દો બોલાય ત્યાં લક્ષ્મીજી વાસ નથી કરતા ખાસ કરીને ભૂલથી પણ કાળા રંગના વસ્ત્રો ન પહેરવા કારણ કે તે નકારાત્મકતાનું પ્રતિક છે હવે વાત કરીએ બીજી ભૂલની તામસિક વસ્તુઓનું સેવન મિત્રો આ દિવસે ઘરમાં માંસ મદિરા જેવી અશુદ્ધ વસ્તુઓ લાવવી એ સાક્ષાત લક્ષ્મીજીનું અપમાન છે અને આ પવિત્ર રાત્રે પતિ પત્નીએ પણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ મિત્રો ત્રીજી ભૂલ છે વડીલો અને સ્ત્રીઓનું અપમાન જે ઘરમાં વડીલોનું સન્માન નથી થતું અથવા જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે ત્યાં માતા લક્ષ્મી કદી પ્રસન્ન નથી થતા ચોથી ભૂલ જેના પર તમારે ખાસ ધ્યાન આપવાનું છે તે છે સાવરણીનું દાન દિવાળી પર નવી સાવરણી ઘરમાં લવાય છે કારણ કે તેને લક્ષ્મીજી નું પ્રતિક મનાય છે પણ ભૂલ થી પણ આ દિવસે પાંચમી ભૂલ વિશે જે ઘણા લોકો અજાણતા કરી બેસે છે સૂર્યાસ્ત પછી કચરો બહાર ફેંકવો બધી સફાઈ દિવાળી પહેલા જ પૂરી કરો લક્ષ્મી પૂજનના સમયે ઘરમાંથી કચરો બહાર ફેંકવો નહીં કારણ કે માન્યતા છે કે લક્ષ્મીજીના આગમનના સમયે કચરો બહાર ફેંકવાથી ઘરની બરકત પણ ચાલી જાય છે ભક્તો છઠ્ઠી ભૂલ છે દેવું કરીને તહેવાર મનાવવો માતા લક્ષ્મી શ્રદ્ધાના ભૂખ્યા છે દેખાડાના નહીં જે માણસ દેવું કરીને દિવાળી મનાવે છે તેના પર માતા ક્યારેય પ્રસન્ન નથી થતા અને હવે સાતમી અને છેલ્લી ભૂલ જે ખાસ કરીને ઘરની સ્ત્રીઓએ ધ્યાન રાખવાની છે દિવાળીના દિવસે મહિલાઓ દ્વારા વાળ ધોવા સુહાગન સ્ત્રીઓએ દિવાળીના દિવસે વાળ ન ધોવા જોઈએ આ કામ એક દિવસ પહેલા જ પૂરું લેવું જોઈએ તો ભક્તો આ ભૂલોથી બચીને હવે જાણીએ કે માતાનું દિવ્ય સ્વાગત કેવી રીતે કરવું સૌથી પહેલા આખું ઘર સ્વચ્છ કરીને મુખ્ય દરવાજે ગંગાજળનો ટકાવ અવશ્ય કરવો ઘરના મુખ્ય દ્વાર પર લાલ રંગની સુંદર રંગોળી બનાવી અને તેના પર શુભ લાભ અવશ્ય લખવું આ દિવસે જો કોઈ ભિખારી કે સાધુ દરવાજે આવે તો તેને ખાલી હાથે ન જવા દેતા યથાશક્તિ દાન આપજો કારણ કે કહેવાય છે કે દિવાળી પર માતા લક્ષ્મી કોઈ પણ રૂપમાં પરીક્ષા લેવા આવી શકે છે ખાસ કરીને કન્યાઓનું અપમાન ન કરતા અને શક્ય હોય તો નાની કન્યાઓને મીઠાઈ આપી પ્રસન્ન કરજો ઘરની ગૃહિણીએ આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ કારણ કે લાલ રંગ સૌભાગ્ય અને માતા લક્ષ્મીનો પ્રિય રંગ છે મિત્રો હવે આપણું ઘર શુદ્ધ થઈ ગયું છે અને માતાના સ્વાગત માટે તૈયાર છે તો હવે સમય છે અચૂક અને ગુપ્ત ઉપાયો જાણવાનું જે દિવાળીની રાત્રે કરવાથી આખું વર્ષ ધનની કમી નથી રહેતી ચાલો સૌથી પહેલા ઉપાય વિશે વાત કરીએ જે છે પીળી કોળીનો ઉપાય ભક્તો પીળી કોળીને સાક્ષાત દેવી લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે તે ધનને આકર્ષિત કરનારું ચુંબક કહેવાય છે આ ઉપાય કરવા માટે દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન સમયે તમારે પાંચ સાત કે અગિયાર સફેદ કોળીઓ લેવાની છે તેને ગંગાજળથી શુદ્ધ કરીને એક નાની વાટકીમાં હળદર અથવા કેસરના પાણીમાં ડૂબાડી દો જેથી તે સંપૂર્ણ પીળી થઈ જાય હવે આ પીળી કોળીઓને માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દો અને આખી રાત ત્યાં જ રહેવા દો બીજે દિવસે સવારે આ કોળીઓ લઈને એક લાલ રંગના નાના કપડામાં બાંધી દો અને એક નાની પોટલી બનાવી દો આ પોટલીને તમારા ઘરની તિજોરીમાં ગલ્લામાં કે જ્યાં તમે પૈસા રાખતા હો ત્યાં મૂકી દો બસ આટલું કરવાથી માતા લક્ષ્મીની કૃપાથી તમારી તિજોરી ક્યારે ખાલી નહીં થાય તો મિત્રો આ હતો પહેલો ઉપાય હવે આપણે ઉપાય વિશે વાત કરીએ જે ઘરમાં સ્થિરતા અને શાંતિ લાવશે આ ઉપાય છે ચાંદીના હાથી ને હાથીને નું પ્રતિક એટલે કે રાજસી શક્તિ અને સમૃદ્ધિ પ્રતિક માનવામાં આવે છે અને ચાંદી એ ચંદ્રમાનું પ્રતીક પ્રતિક છે જે મનને શાંત રાખે છે આ ઉપાય કરવા માટે દિવાળીની પૂજા પહેલા બજારમાંથી એક નાનો નક્કર ચાંદીનો હાથી લઈ આવો દિવાળીની રાત્રે પૂજા કરતી વખતે આ હાથીને પણ પૂજાની થાળીમાં રાખો લક્ષ્મી ગણેશની સાથે તેની પણ પૂજા કરો તેને કંકુ ચોખા ચઢાવો પૂજા પૂર્ણ થયા પછી આ ચાંદીના હાથીને પણ તમારી તિજોરી કે લોકરમાં મૂકી દો આ ઉપાય કરવાથી રાહુનો અશુભ પ્રભાવ શાંત થાય છે અને ઘરમાં ધન સ્થિર રહે છે તો ભક્તો આ ઉપાય હતો ધનની સ્થિરતા માટે ચાલો હવે ત્રીજા ઉપાયની વાત કરીએ જે તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જાને તાત્કાલિક બાળી નાખશે આ છે લવિંગનો ચમત્કારિક ઉપાય લવિંગને તંત્ર મંત્ર અને પૂજામાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે દિવાળીની રાત્રે જ્યારે તમે માતા લક્ષ્મીની મુખ્ય પૂજા કરતા હોવ ત્યારે એક શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો હવે બે આખા ફૂલવાળા લવિંગ લો આ બંને લવિંગને એ દીવાની અંદર ઘીમાં નાખી દો હવે એ દીવો પ્રગટાવીને માતા લક્ષ્મીની આરતી કરો અને શ્રી મહાલક્ષ્મીય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો જ્યારે આ દીવો લવિંગ સાથે બળશે ત્યારે તેમાંથી નીકળતો ધુમાડો અને સુગંધ તમારા ઘરના ખૂણે ખૂણામાંથી નકારાત્મકતા દરિદ્રતા અને ખરાબ નજરને બાળીને ભસ્મ કરી દેશે અને માતા લક્ષ્મીના આગમનનો માર્ગ પ્રકાશિત કરશે આ ઉપાય બહુ જ અચૂક છે મિત્રો આ ઉપાયે ઘરની બધી નકારાત્મકતા દૂર કરી દીધી અને હવે જાણીએ ચોથો ઉપાય જે ખાસ આર્થિક તંગી દૂર કરવા માટે છે

અને માતાને તમારી આર્થિક પરેશાની દૂર કરવા માટે સાચા મનથી પ્રાર્થના કરો આ તમારી પ્રાર્થનાને સિદ્ધિ માતા લક્ષ્મી સુધી પહોંચાડશે અને ધન લાભના નવા રસ્તા ખોલશે ભક્તો આ ઉપાયો તો શક્તિશાળી છે જ પણ યાદ રાખજો દિવાળી તો દીવડાઓનો તહેવાર છે તો આ રાત્રે દીવા ક્યાં ક્યાં પ્રગટાવવા એ પણ જાણી લો પહેલો દીવો ઘરના પૂજા મંદિરમાં બીજો દીવો તુલસીજીના ક્યારામાં ત્રીજો દીવો ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ચોથો દીવો પીપળાના ઝાડ નીચે પાંચમો દીવો દીવો ઘરની મંદિરમાં છઠ્ઠો જ્યાં તમે કચરો ભેગો કરો છો ત્યાં સાતમો દીવો ઘરના બાથરૂમમાં આઠમો દીવો ઘરની છત કે મુંડેર પર નવમો દીવો રસોડામાં જ્યાં પાણીનું માટલું હોય ત્યાં દસમો દીવો ઘરની બારીઓમાં અને અગિયારમો દીવો કોઈ ચાર રસ્તે આ દીવા ઘરની બધી નજર સંકટ અને દરિદ્રતાને દૂર કરવા માટે મુકાય છે